શું બનાવવાનું છે?
ખજૂર રોલ.
ખજૂર રોલ બનાવો છે એમ? શું શું વસ્તુની જરૂર પડશે?
અહીંયા મેં બદામ લીધી છે અડધી વાટકી, pista લીધા છે એક વાટકીમાં થોડાક જ ઓછા, kaju અડધી વાટકી ઉપર છે થોડા, આ મગજના બીજ છે, આ ટોપરાની છીણ છે, આ ઇલાયચી છે 5 નંગ અને આ થોડું જાયફળ.
બરાબર, આટલી વસ્તુની જરૂર પડશે એમ ને આપણે?
500 ગ્રામ ખજૂર.
500 ગ્રામ ખજૂર લીધું છે. આ ખજૂરના ઠીડિયાને બધું કાઢી દેવાનું એમ ને આપણે?
હા, આના ઠીડિયા કાઢી અને થોડી નાની નાની સમારી દેવાની.
બરાબર, ચલો કરી દઈએ. આપણે kaju, પછી badam, બધી pista ને એ બધું બી થોડું થોડું શેકી લેવાનું એમ?
હા, થોડું થોડું.
આપણે આ રીતે ઝીણું ઝીણું સમારી દીધું છે, એ બધે બધું શેકી લેવાનું એમ ને?
હા, kaju, badam, pista થોડું થોડું શેકી લેવાનું.
એટલે થોડી કચાશ હોય જતી રહે.
હા, મેં અહીંયા કાળી ખજૂર લીધી છે, જેમાંથી ઠળિયા કાઢી અને એકદમ ઝીણી કરી દીધી હતી.
ખજૂર.
હવે આમાં ઘી નાખું.
અને આપણે ખજૂર કેવી કાળી લીધી છે કે?
કાળી કાળી.
અને કેટલા ગ્રામ છે?
500 ગ્રામ, સોફ્ટ એકદમ.
કેટલે 2 ચમચી ઘી લેવાનું કે કેટલું લેવાનું?
બસ આટલું જ, વધારે નહીં, 2 ચમચી.
સૌથી પહેલાં ખજૂરને બધી ઘીમાં સાંતળી લેવાની એમ ને?
હમ
બરાબર. આ ઘીની ઉપર સાથે બધું ઘીની અંગત કરી લેવી પડે એમ ને ખજૂર, એટલે સોફ્ટ થઈ જાય મસ્ત, એકદમ મસ્ત એક રસ બની જાય ત્યાં સુધી આપણે કરતા રહેવું પડે નહીં આને?
હમ એકદમ એકરસ કરી દેવાની હવે.
આમાં મજૂરી વધારે પહોંચો હો.
હા, તાકાત બહુ જોર લગાવવું પડે. હમ
હવે એક રસ થઈ એવું લાગે બધી ખજૂર.
હવે હું બધું નાખી દઉં.
બરાબર, ચલો. ગેસ ધીમો જ રાખવાનો ને?
હા, ગેસ ધીમો રાખી
ફૂલ કરશો તો બળી જશે, આપણે ફૂલ નહીં રાખવાનો ગેસ, બરાબર ને? આ kaju, badam ને pista અને મગજના બીજ બધું જે ગરમ કરી લીધું હતું આપણે, શેકી દીધું હતું, એ વસ્તુ આની અંદર નાખી દીધી છે.
શેકી દીધું હતું મેં.
અને આ ટોપરાની છીણ,
હવે થોડી આખું ટોપરું હોય ને, મારે પતી ગયું હતું તો આખું ટોપરું બી મિક્સરમાં છીણી નંખાય.
આ જાયફળ અને ઇલાયચી છે ને?
ઇલાયચી અને જાયફળ. હમ
બરાબર, બધું નખાઈ ગયું આની અંદર. હવે આને થોડીક વાર મસ્ત સુધી હલાવતા રહેવાનું, જેથી કરીને બધું kaju સાથે ચોંટી જાય, હે ને?
હલાવી દેવાનું. ડ્રાયફ્રૂટને બધું એક થઈ જાય સરસ.
એટલે ઉખડી ના જાય ખાતા ટાઈમે બધું, નહીં તો રોલ બનાવીએ ત્યારે બધું નીકળી જાય.
ખજૂરની અંદર સુધી જતું રહે ને એટલા માટે. હવે ફરીથી મજૂરી કરો, હલાઈ રાખો બધું, નહીં?
હા.
<laughs> આમાં બસ મજૂરી વધારે છે યાર. યાર, ધીમે ધીમે કરતા રહેવાનું, બરાબર? શાંતિથી ધીમા ગેસે થોડીક વાર લાગશે એટલે મસ્ત થઈ જશે. બહુ બધું હલાવવું પડે. હા, દેખાય બધું. હવે ખજૂરની અંદર ડ્રાયફ્રૂટ મિક્સ થઈ ગયું ઓલમોસ્ટ. હવે આને શું કરવાનું બેન?
બસ ઠંડુ થાય ત્યાં સુધી આવી રીતે હલાવવાનું, પછી rol વાળી દેવાના.
<laughs> હા, મજૂરી વધારે સામે આમાં. મસ્ત દેખાય. હા, બધું મિક્સ થઈ ગયું. હવે હજી થોડીક વાર કરતા રહેવાનું એમ. અને ગેસ ચાલુ જ રાખવાનો કે બંધ કરી દેવાનો?
ના, બંધ કરી દીધો મેં.
ગેસ બંધ કરી દીધો એમ ને? પછી ઠંડુ કરવાનું ને પવાના rol વાળવાના એટલે
હા, થોડું ઠંડુ થાય ને
પછી rol વાળવાના.
પછી નાના નાના rol વાળી દેવાના.
મેન વસ્તુ આ ખજૂર સાથે બધું ડ્રાયફ્રૂટ મિક્સ થઈ જાય એટલે નીકળી ના જાય, બધું મસ્ત એક રસ થઈ જાય. શિયાળામાં આ ખાવાની મજા આવે, બધું ડ્રાયફ્રૂટ બી ખવાઈ જાય ને ખજૂર બી ખવાઈ જાય એમ ને?
હા, બધાએ બનાવજો, ટ્રાય કરજો આવી રીતે.
બધું એક છે. દેખાવમાં તો મસ્ત દેખાય છે. બરાબર, રેડી થઈ ગયું એમ ખજૂર પાક. હવે થાળીમાં લઈ લેવાનો બધો.
અહીંયા ઠંડો થઈ જાય ને એટલે થોડી વાર થાળીમાં પોળો કરી દઉં ને પછી rol વાળું.
બરાબર. અને rol બી વળે ને ચિકન જેમ ચોસલા પાડીને ખાવો હોય તો ખવાય,
હા, ચોસલા પડાય, rol કરાય, લાડવા કરાય, જેમ અનુકૂળ આવે એમ તમે કરી શકો.
કરી શકીએ. rol બી કરાય ને પેલું બી કરાય એમ ને? આપણને જેવી અનુકૂળતા હોય એ પ્રમાણે બનાવવાનો. અને હવે પાથરી દેવાનો એમ ને?
હા
આપણે rol બનાવીએ એમ ને?
હા,
<laughs>
આવા rol બનાવું છું હું. પછી આ ટોપરાની છીણ આવી રીતે,
બરાબર,
જો આવી રીતે આમ લેવાનું,
khajur rol ready. એવી રીતે લઈ લેવાનું થોડુંક, બરાબર.
આમ હાથમાં આમ લેવાનું, પછી આમ ગોળ ગોળ આવી રીતે.
પછી ઉપર ટોપરાની છીણ પેલીમાં કરી દેવાની એમ ને?
આવી રીતે ટોપરાની છેડ ઉપર લગાવી દેવાની, પછી મૂકી દેવાનું.
પરફેક્ટ, નાઈસ. અરે વાહ, બધા rol બનાવી દીધા એમ.
હા.
હવે ટોપરાની છીણ લગાવીને મૂકી દેવાની એમ ને? આ કેટલા દિવસ સુધી સ્ટોર કરી શકાય?
આને કંઈ જ ના થાય, ડ્રાયફ્રૂટ અને ખજૂર હોય એટલે મહિના સુધી બી ખાઈ શકો, વધારે થાય તો બી કંઈ ના થાય, પણ એટલા ચાલે નહીં ને, 10-12 દિવસમાં જ પતી જાય.
હા, એ વાત સાચી. હા, જોઈ શકો છો, આટલા બધા બનાવી દીધા છે અને આટલા બની ગયા. 500 ખજૂરમાંથી આટલું થઈ શકે, બરાબર? તમારા ઘરના સદસ્યો પ્રમાણે નક્કી કરીને એવી રીતના બનાવવાનું કે કેટલા જોઈશે. અમે તો 3 જણા છીએ, બરાબર ને? પરફેક્ટ. ખજૂર પાક બનીને રેડી થઈ ગયો. હા, અરે વાહ, મસ્ત બનાવ્યું છે ખજૂર rol, વાહ મસ્ત છે.
khajur rol તમે બધા બી બનાવજો, ટ્રાય કરજો આવી રીતે
અને સારો લાગે તો અમને કમેન્ટ કરજો.
અને લાઈક કરજો.
ઓકે.